પેલો જાય, પેલો જાય, પેલો પકડ્યો તું. પેલો જાય, જગલે જગલે જલ્દી. ને દોયલી તો ઓહો જલ્દી વેટી નાખાઈ દીધી મને તો. અલા તું જલ્દી જાકે, પેલો પતંગ કોક લઈ જા, જાકે જલ્દી. અરે બે તું બે, હું વેટી નાખું ફટોફટ. હાય
ઓમે અલે ઓમાં ઓમાં પતંગ પતંગ આર્યો, હું તને પતંગ નું કહેવાય. ઓમે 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 તારા ભાને આયા, તારા ભાને ઘઉં આયા છે ત્યાં ભાજી નાખે, તને ખબર નહીં?
નહીં પતંગ લે આવજો તું ખાલી.
પતંગ એટલે આ ઓમો બેઠવાનો હતું, બહાર નીકળી નતું બેઠાતું. તારો બાપ નહીં લઈ આવતો, તારો બાપ નહીં લઈ આવતો, તારો બાપ નહીં લઈ આવતો. હેડ હેડ, પતંગની પથારી ફેરવતો છે.
અરે પતંગ આવ્યો.
જા ગોળ ગોળ
પતંગ
નેકળ, હેડ હેડ. જો બે દાડા મોરી તો કીધું તું કે મારે ગવમ ના પડો, ગવમ ના પડો. જોજે છેલ્લી પતંગ.
અલે અડતા નહીં હો, અડતા નહીં, આપણો જ છે.
આવડે આવડે. દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે?
અડતો ના, અડતો ના, આ ઓછો વાળો મારો જ છે.
દુનિયા દગાબાજી રે.
અડે રે, મેલ દે, મેલ દે.
અલ્યા એ ખબર નહીં પડતી તારા વસી છે, વસી તો તું શું વસી તો ખબર નહીં પડતી.
લે ખસક વસીથી. અલ્યા હું ખબર પણ તું કા વસીમાં બેહી રહ્યો, તને ખબર પડતી?
બે મિનિટ બે મિનિટ ઉભો રહે મને.
હું બે મિનિટ મારા પતંગ પેલો લઈ ગયો.
આ પા અરે પતંગની શો પથારી ફેવરી છે તું કોકને હમણાં હાલ હમણાં ખરા ને આ ઓછો ફોડી નાખો અને આવડો મોટો ગેળો થઈ અને ભિખારી હપુસો થોડો થઈ ગયો છે.
અલ્યા પતંગ હતો મોટી વોશ વાળો, મૂકું હાલ જ લઈ આવું. અલા કેટલા પતંગ પેલા છોકરો પકડ્યા.
એ મોટી હોય તો સસાઈડ થઈ જોત ને, આ મારી જેણી હોય થઈ જો તમને હાલ ફૂટીને આવડી.
એટલે શેગોળા હોભળ, હું કોઈ ઓથળો નહીં તે તારા ઓછોમાં હું લાકડું ખોસી ગાલો.
અરે ઓનાઈ જે ઓધરો આખો ઉપર થઈને પડ્યો છે તો કે છે હું ઓધળો નહીં.
હા એટલે હોભળ, મારો અધર જોયા રહ્યું ને એટલે, નકર તું મારી અડફેટે ના આવે.
અરે ઠેઠ તો લીધો તો ભલે લીધો, પણ તને એટલી તો શરમ આવે છે કે નહીં? તને આ તારી આ પતંગ લૂંટવાની તારી ઉંમર છે લે?
મારી વાત હોભળ, આજ સુધી હું ખરો ને ઉતરણ આવે ને મને શોખ જ લૂંટવાનો છે.
અરે લૂંટવાનો પણ કોકની જિંદગી જોખમમાં મેલ્યો તો આ નહીં ના જોજે. આ આણી હું છે, આ મને વાજ્યું હોત તો મારી દશા હોત. અને આ આ ગવન મારી પથારી શેવડી, આ જવન ફેવરી કાઢી.
અરે જવું તો તારો અમે વાઢવાના જ છે કે
એટલે વાઢવાના એટલે આડોટી આડોટી વાઢવાના.
હા, ગમે તે રીતે વાઢવાના તો ખરા ને, ભેંસોને ખાવાના છે, તારા જ નહીં ખાવાના.
અલે ભેંસોને તું છો પથારી ફેવરી છું, તું પતંગ આ ઢેડું મેલ અને તું પછી નીકળવાનું કર. જો મહેરબાની કરી દેવલા, હું તે દાડા પેલો ને હમણાં હાલ જેટલા આવી છે એટલા બધા મારા જવામાં ઉઠે છે. શેમ એ રીતનો પવન જ એ રીતનો છે જે મારા જવામાં જ પતંગ આવું.
અલ્યા પણ તારું હેતર જ સેન્ટરમાં છે, પતંગ ઉડે ના શું કરે કે બધા પતંગ હોય આવે.
અરે બધા પતંગ સો આવતા, તું મહેરબાની કરીને પછી ના આહવાન કર, ફેરી દોનો આવતો નહીં.
લેટ પેલો હે
અરે મારે નહીં આપવું, વસી જાન વસી જા.
એ અડતો ના લ્યા.
અરે અડતો નહીં હમણાં હાલ, હું તને અડ્યો હમણાં હાલ હમણાં.
શેગોળા ખબર મારી વાત, તારા એ તમ પતંગ આવશે ને હું આજ તો લેવાનો, જો તને કહી દઉં.
હા જો તારી એટલે આ ઘઉં હેળવાના,
તારે હેળાવું થેડી દેજે પતંગ. એટલે હેળી દેવાના. ઉતરાયણ આવી છે મારા ભાઈ, મને મોજ કરવા દે.
એટલે મારા ઘઉં હેળે તારા મોજ કરવાની છે, તારી મોજ કરવાની છે, શમ ખબર નહીં પડતી? અને તારી ઉંમર તો જો, તારો છોકરો ખરા ને મોટો મોટો થઈ ગયો અને કોઈ ડોહો લે ગામમાં ફરસ લે. હા
મારી વાત હોભળ, ઉતરાયણ નો હોભળ, કોઈ પેલી ઉંમર ના હોય, તહેવારની કોઈ ઉંમર હોય નહીં, ગમે ત્યારે મોજ કરી લેવાની. આ તને કહી દઉં.
હોભળ, મોજની પથારી ના ફેવર, તું હસી નીકળવાનું કર, નકર મારું મગજ સટક. હમણાં જ હાલ એક જણો સટકાઈને જો છે પેલા જસ્યાનો છોકરો, તું ડાફર્યો પાડ્યા કર, પછી નીકળવા કર હેઠ.
ઓરા કે પેલો બીજો આવે તો એક જ લેતો તું, ખાલી એક લેવા દે એટલે મારા પચાસ પૂરા થઈ જાય.
એ
ખાલી પાકડી બંધી દઉં પકડ.
એટલે મારે પકડવાનું છે. અરે ઝેડાની મેલ પથારી પાખડું બધું તો મોજ અને નીકળ હેઠ.
એ તને કહી દઉં છે ગોળા, આ તારે મને બોલવા નહીં, નકર મારું મગજ દહ ને તો બધા પતંગ લૂંટી લ્યો.
બધા પતંગ લૂંટવા તો જે, પણ મારું મગજ જુ છે. આ જો મહેરબાની કરી એક ખરા ને તું મારા
તું મને મેલજે. અરે એ અરે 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 અરે, એટલે મારા પચાસનો ટાર્ગેટ પૂરો થઈ જાય.
એ ટાર્ગેટ હમણાં હમણાં તો ખરા ને પતંગ નો નહીં થાય હમણાં, પણ મારો તું થઈ ગયો ટાર્ગેટ.
એ હું થશે એમ નહીં, એટલે તારે લડવું છે બોલે એમ.
હાલ હળવું છે બોલે,
એક કામ કર, આજ તહેવાર છે, કાલ રાખ, કાલ તારી ખબર હું કાઢું.
ખબર તો હું હાલ તારી કાઢી આવ્યો.
હો ભલ, હું અત્યારે ઉતાવળમાં છું પતંગોની, એટલે મારે અત્યારે લડવું નહીં, મને અત્યારે લૂંટવા દે અને કાલ તું તાર વેળા થતો તૈયાર થઈને આવી જઈ. ભાઈ
કાલ નહીં, હાલ મારું મગજ જુ છે હમણાં ખરા ને, કાલ તારી ખબર કાઢવા બધા આવશે હમણે. તું ના તું વસી નાખવા કરજે હેઠ, આ ઝેડો બૈડો વસી લઈને જા.
છે ગોળા અડવા નહીં, જો ઘઉં ભાગ જ ભાગવા દે, પણ આજ મને તહેવાર કરવા દે.
હા ઘઉં તહેવાર તો પછી, પણ આ ઘઉંમાં પગ મેલીને જઈએ હમણાં હાલ ઘેર.
છે રીતની
આ હમણાં વઢાઈ જાય લે, તું મારું મગજ ખેંચ લે હમણાં હાલ, હમણાં તું વસી જા કે વસી જા ને હમણાં લે, હમણાં હાલ ધોકાયો તું જા.
તું બોલે. એ આયરા, એ આવો આયરા.
જો કે આ ઘેડા ઘેડા પતંગ લૂંટવા આવે છે, પછી છોકરોની તો વાત જ ના થાય ને. મારા બેટા તો પેલા જસ્યાનો છોકરો આવ્યો, બરોબર શું કરવાનું? મારા બેટા મારા ગવાની પથારી ફેરવીને આવી, પણ કોઈ વાંધો નહીં, પેલા જસ્યા પહાણે જવું અને પેલા દેવલાના ભાઈ પહાણે જવું અને મારા ઘરે ના ભાજેલા ગવાનો જવાબ માજે આગળ ના મેલું.
જેટલા પતંગ મી પકડ્યા ને પિસ્તાલીસ પિસ્તાલીસ પતંગ બધા ચાઇના દોરી. બોલો, આ ગુજરાતમાં ચાઇના દોરીનું એટલો બધો પ્રતિબંધ છે, જે વસ્તુનો પ્રતિબંધ હોય એ વસ્તુ જ વધારે વપરાય. અને અત્યારે કાળીઓને તમે જોજો, દારૂ પી પી ફૂલ થઈને પડી રહ્યા. મારા અંગાતે આવે તો ચાર પાંચ ના લૂંટો, એક આવી જાય ને ખાલી, એટલે વાત પૂરી થઈ જાય.
એ જેવલા, અલે હું કરે તું આ રસ્તામાં?
હા તો આ શું છે, તડકો લાગે છે ને એટલે હું સોયલો ઊભો હું.
અલ્યા સોયલા ઊભો છે કે પતંગ લૂંટી દાખો રે છે તું આમ?
એટલે તારા તાર ડોળા નહીં શું હેડે ઉતાવળમાં?
એટલે ઉતાળમાં જવું પેલા શાખોળો ખરો ને, એને મારા કરશન માર્યો છે યાર.
હા,
પતંગ લૂંટતો લૂંટતો પડ્યો એના ગવામાં.
તે શું થઈ ગયું પડ્યો તે?
તે મુયા કહું તો શું થઈ ગયો તાણ?
અલ્યા પણ અમે તહેવાર છે તે કોકનો છોકરો શું કમારવો પડીને?
હા, તે મારું એમ કેવું છે, તહેવાર થાય ના પણ લૂંટે લ્યા
હા ના, વાત સાચી છે, પણ હાલ મને એ માર્યો રે આઈને. પણ મિની ચેલેન્જ આલી છે કે જો છે કોળા, તારો લડવો હોય ને તો કાલે આવજે, આજ મને તું લૂંટવા દે.
સેવી. હું તો હાલના હાલ થઈને પાડી દેવાનો શાખોળાને, તહેવાર બગડવો તો બગડશે.
એટલે સો ટકા લડવા કરવાની છે
અલ્યા પાડી દેવાનો તો સો ટકા નહીં, તું આખો મને જવા દે.
કાલા તે તો
તે ઠાલાત કે એ તો હું ધારીઓ લઈને બેસી રહ્યો હતા મારા ઓલે.
એ તો જવું આઠે છે તે હું હાલ જો ને તે મને લાફા મેલ્યા છે, પણ મારે તો હો લાલ ગાલ થઈ ગયા, પણ એને હું કાલ જોઈ લ્યો.
તું કાલ જોઈ લે, હું હાલ જ જોઈ લઉં એનું. તો
હોભળો, મારો પચાસનો ટાર્ગેટ છે ને પોચ જ બાકી છે, એ તો હું પૂરો કર્યા કર નહીં મેલું. બહુ એના ભાઈ દવા તો ભાઈ દોય
તારા પતાનો ટાર્ગેટ મુવો રહ્યો, પણ મારા આજે શાખોળો ટાર્ગેટમાં છે, એનો હાથ પાડી દેવાનો છે.
સો ટકા.
સો ટકા પાડી દઉં તું આખો.
હોભળો, એને પાડો ને એટલે મને ખાલી હમાસાર કે ગયો, બસ મારે લાકડા
હા હા, તું તાર ઘેર આવીને અમારા તારા હેઠ.
પડી હાલ એ
આ એડા ફટસી તો છે, ઉતરાણ ઉતરાણ કરી અને એવો શાલ લીધો છે ને, આ એડા એક બાજુ ફટસી ફટસી સેવા થયા હતા. આ અડધી માળ ફટસી જઈ છે.
આ તો શાખોળાને મેલું નહીં, સિદ્ધપુર ભેળો કઈ ના શાકે ના મેલું. આજ તો જવું છે.
અરે જશા, અરે શું નાઠ્યો છે?
હું ચાલ્યા?
પેલા કૂતરાની ગોળી દોડ દોડ કરું છું
અલ્યા પેલા શાખોળા પાસે છું, મારા કરશન લાફા મેલ્યા છે, ત્યાં તો શાખોળાને પાડી દીધા કે ના મેલું.
તે લા હોભાળ કે તારે આ ઊંદેડીની પૂંછડી જાય મૂસણ, તું પેલા શેકોલાને પાળી દે તું.
એ તો ઉંદેડાની પૂંછડી જેવી મૂછો છે, તો આજ ખબર પડશે કે
એમ કર, એનાથી મારા એડા ઉતારવા આવજે, હેઠજે.
અલ્યા આ એડા ઉતારે એવો લાગે છે, તને એડા ઉતારે એવો લાગે છે.
અરે તારે તું વળે હું આ કોણ પ્રિય કરું છું તે એડા ના ઉતાર.
તું બંધ થા ના કે વાહ શાખોળાના પેલો તને પાડી દેવો હું હમણાં.
અરે આ હેડો દા હેડો દા લગા ઓલો કોક જોયા જેવી તો પાછી.
અરે જોયા જઈ તો હાથ થવા આવજે, જોવું હોય તો ઈકણો.
હમણાં હું જોઉં છું તમે સેવા લોબા કઈ નાખો છો એ.
હા તે આવો, હમણાં ખબર પડે શાખોળાનો લોબો કઈ નાખું તું કે નહીં.
મને જવા દે લકા, આ એનો ફોતરો વેરી નાખશે આ એનો.
ઉપર છે, દોડજે, દોડ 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 દોડ. અલ્યા એમ નહીં લે, ઓમ પાછો આય. પતંગ ઓમ આવે છે લે, દોડ જલ્દી. એ શું જતો તો? એ કનાઈ જતો તો? ઓય આય, આ પેલો આયો. આ પકડ પકડ યાર, છોરા જો પકડજે. જો અલ્યા, જો લે, જો લે, જો લે, જો જો
અલ્યા મૂર્ખા,
લે, આ પતંગ જાય છે.
અલ્યા વાયરો શોમ છે ને શોમ દોડો છો લ્યા?
કેમ?
તાણ વાયરો શોમ છે ઓમ છે દોડો છો? વાયરો ઓમ છે અને પતંગ તમે ઓમ લેવા છો, પતંગ તો ઓમ થયો.
હા, તમે ક્યાં આયા?
અલ્યા હું તો મારા હેતરમાં ઓમ જોતો જોતો આવીને પતંગ ઓમ જોતો ને તમને ભાડ્યા એટલે કીધું આ ગોડા છે શું છે? મેં ઓમ દોડો છો.
તમારે તમે ઉતરાણ બગાડશો ને.
ઉતરાણ બગર નહીં, કશું નહીં.
ઉતરાણ બગાડશો.
તમારી ઉતરાણ હુકા બગાડો છે દોડે જોયો જો.
કોઈ વાંધો નહીં, સાર તો ઘેર મેકલાઈ દીધી છે, પણ આજ મારા બેટા અલે એ એ એ ખબર નહીં પડતી લે. એ આ મારા બેટા મારા ગવાની પથારી ફેરવું છે ને, પણ મને ખરા ઉતરણ જવા દેવો.
એ શકડા, હું કર્યો મારા છોકરાને જેમ લાફા મેલે લ્યા?
હા, તાર છોકરાને એટલે તી પૂછ્યું છે કે
હા, અલ્યા પતંગ લૂંટવા નીકળ્યો તો કેમ હું પૂછવાનું હોય? એમાં વળી તહેવાર છે.
એટલે તું હપુસો ભિખારી થઈ ગયો છે તે પતંગ લૂંટવા મેકલી દે તારા છોકરાને? નહીં દેખાતો ગવાની પથારી ફેવરી છે?
અલ્યા ભિખારી નહીં, થપ્પો ભરીને પતંગ લાવ્યો છું.
અલ્યા હોક ભિખારી રહ્યો પણ તમારે સ હું?
શેમાં નહીં દેખાતું? આ અમારે જો જોજો, આવું કર્યું છે, આવું કર્યું જો ખાલી.
અલ્યા આ તો તહેવાર છે એટલે છોકરો કદાચ ભૂલથી પડી ગયો, પણ તારે તારા વિચાર તો કરવો પડે. પેલા કરશે જાને લાફા મેલી મેલી રાતા સોળ ગાલ કઈ ના છે.
એટલે પેલો જસ્યો આવ્યો, પછી કાળભાઈ તમે આયા, એટલે તમે બે જણા શું કરો?
જશો ખરો ને, હું કપ એડા જોતો તો અને પાછો એમ કે અલ્યા
અલે એ તને ખબર નહીં પડતી? જો કાળભાઈ, આ હાલ તો તારો તમારો ભાઈ આવ્યો તો ને ફેરી દો તો હવારો છે, તમે યાર સંભાળો યાર વાને.
હા,
અલ્યા હો ભલે કે આ ઓનું તો પાછી એક ટેવ પડેલી છે. મારો ઓળશો આટલી બધી ઉંમર થઈ કદી પતંગ ઉડાડતો નહીં, પણ બારા મહિને ઉતરો ને એટલે આ ઘેડો લઈ લઈને ફરસ.
પેલો એક પડ્યો.
અલ્યા મેલકી શાલ
અરે આખો દાડો અને હોભળો કે હા હાલ હાલું કીધું ને.
તું ખરા. હા
એ તો શેગોળાને આ જશો એમ કહેતો હતો કે દાઢામાં કાઢ્યો છે.
અલ્યા તું, અલ્યા તારી દાઢવામાં શાકોળો કરે બહાર કાઢ.
દાઢોમાં નહીં, એટલે મારવા માટે આવ્યો છું હું તો. દાઢોમાં નહીં, મને આમ રીસ તળે છે મારા છોકરાને માર્યો તો નહીં.
હા એટલે
એમ મારી વાત સાંભળ, તારી દાઢમ તો હો રહ્યો, પણ તું એને મારવાનું કહેતો હજી માર્યો નહીં ને આ બધા ભેળા કઈ ના દીધો.
અલ્યા કાળભાઈ વસી પડી ગયા હાલ ને હાલ પાડી ગયો હું.
અલ્યા હું હતો ને કો કાલ વેળા થતો લાકડા ઉપડી દઉં, આટલો ખેલ ખતમ કરશે છે ગોળાનો.
એ લાકડા વાળા તું સાઈડ, તું તું મને મારવા. અલે એ એ અલે મારા ગામ.
અલ્યા
અલ્યા તહેવાર છે, તહેવાર છે, છોકરો તો રવાનો.
અલે અરે તહેવાર તો હમણાં હાલ હમણાં તમારા ખરા ને યુવાનો થઈ જાય, તારો થઈ જાય હમણે.
અલ્યા હાથ તો અડાડી દો ખાલી.
હાથની શું પથારી ફેવરી છે તને એટલી ખબર નહીં પડતી? તું છોકરાને પતંગ
અલ્યા અલ્યા તારનો તો પૂરા તળિયો થઈને નીકળી ગયો તો કે આમ કઈ નાખું ને પેણે કઈ નાખ, લાફા તો તું ખોય છે પાછો.
મને લાફા મેલી જાય છે યાર.
અરે લાફાની શું વાત કરું છે? વધારે ટાણી કરે ને તમને હવે વેશો બાજ નહીં આવે.
વ્યવસાય વાળી
ભાઈ અમે કોઈ નહીં ભૂનું પડેલું ખાચેલું છે, તું કોઈ શકોડા બકાવું છે
ભાઈ
તું ઉપરાણ આમ તણી જોઈ છે, તું પેલા કરા ને તારા ભાઈને આમ જઈ દેજે, નકર
તને.
કા
સોયની રી હમણાં તારા ઉપર નીકળી જશે હમણે.
હત તમારું ભલું થાય.
કા
હું કોળી કોળીને તાજો એક ઘેર નતા, મને ખબર હતી કે આ બધા જ્યાં કોક નહોતું કરશી.
અલ્યા યાર હું નહોતું કરવાનું યાર, હું તો મારા હેતરમાં છું.
તો આનો ડખો ગાલ્યો તા.
હોભળો, આ ડખો એક જ હતો કે આપણા ઘરમાં એક ડોહો ઓછો કરવા આયા તારાય.
હા કોણ?
મારા શાકોળાને મારવો હતો આજે.
અલ્યા પણ તહેવારના દાડો કોઈને ના મારા, શું કર્યું છે ઘોડા?
એટલે મારા કરશનને માર્યો છે યાર.
અલ્યા પણ કરશનને માર્યો તો કોક ગુનો તો હક.
આમાં હેતરમાં છોકરો હતો તે નામ જન્મ એ હેતરમાં પડ્યો પતંગ લૂંટવા, એમાં મરાય?
અલ્યા પણ લઈ આલો પોચ પોચ પતંગ તો આ લૂંટવાના શું આવું છે?
અલ્યા પતંગ તો થપ્પો ભરીને લાયા છે, પણ છોકરોને ટેવ હોય યાર, મેકી દે નાવું બધું.
અલ્યા
અલ્યા પણ આ મોંઘવારીના ખર્ચા કરી કોઈના ઘઉં બહુ વાયુ હોય તો કોઈના ભગાતા હોય યાર તાણ તાણ.
હા, હું એમ કઉ છું, ખબર નહીં પડતી? અને કોઈ કોઈ નહીં મને મારવા આયા સારે.
અને એના કરતી મારી વાત હોભળો મૂર્ખો, આ ગાયો શું તે પૂન કરો, પૂળા નાખો, લાડવા શીરો બનાવીને શીસડી બનાવીને કૂતરોને ખવડાવો, એવું કોક કરો. આ ઝઘડા કરે કોઈ ના મળે.
આવું તો શું ઉકલા છે? ઓહો તો બસ અંધારામાં ઓશો દાબી અને સીધું સળાઈ કરવા આવતા રહ્યા છે ગોળા ઉપર.
અને દેવા આટલી ઉંમરમાં તું આ ઝઘડું લઈને ફરી, તને શરમ આવે છે?
મારા ટેવ પડી.
એટલે ટેવ પડી છે પણ તું આ ઝઘડો લઈને જોઈ ત્યારે વગડામાં દોડું છું, આગળ કુવા હોય, ખાડા હોય, આ નેરે ભરી ભરીને જોઈ છું, પડે તો વગડામાં તારો રણી ધણી કોણ થાય લે?
દેવાની તો પાછી હા મારું એ પુંજીરો મીમ કેવું છે, પણ મારો ઓળશો હોભળતો જ નહીં ને.
તાણ એક દસ રૂપિયાના પતંગમાં તું આ બધું કરે છે નાટક, તું કેટલા પહેરીએ તને ખબર છે મૂર્ખા?
હાર હાડો અમે નહીં કરીએ.
હા એટલે હોભળો, આ પુંજીરોમ કીધું એ મગજમાં લ્યો, બાર મહિને એનાથી કૂતરો ને ખરા ને શીરો ખીચડી બનાવી અને નાખો અને પાંચ પચીસ રૂપિયા કૂતરોમાં કે ગાયામાં તો પેલું એ કરશો તો
આ ધર્માતા વાપરો સારું એમ.
તાણ
કોક તમારું પુણ્ય મળશે.
આ કેટલું પૂન વસ્તી કરે છે આ કૂતરો માટે, ગાયો માટે, તો એટલું તો કરો. આ ઝઘડા દેવાના દાડે ઝઘડા કરવાના હોય કે પૂન કરવાનો હોય?
હા હા હેળો પુંજીરોમ તાણે હેળો મારા ઓળશે.
તાણ જો અને મારી વાત સાંભળો તો જો આ તહેવારના દાડા આ ગાયોનું પૂન કરશો, કૂતરોનું પૂન કરશો તો જ તમારી પ્રગતિ થાય, નકર કદી નહીં થાય. હેડો.
હા, મારું જીજે ટુ. હા.